એના ઇન્ટ્રોગેશન દરમિયાન જાણવા મળેલ કે આ એક ઇન્સ્ટા અકાઉન્ટ છે સ્ટ્રેન્જર નેશન ટુ કરીને આ અકાઉન્ટના કોન્ટેક્ટમાં છે આ અકાઉન્ટ મારફતે એ લોકોએ એક્યુએસથી રિલેટેડ કન્ટેન્ટની આપલે કરતા હતા અને જિહાદી મુદ્દાઓ પર ડિસ્કશન્સ એ લોકોએ કરતા હતા આ ઇન્ટ્રોગેશન આધારે અને એના જે વિડીયોઝ હતા એ ને ડીપ સર્ચ ઇન્ટરનેટમાં કરતા અમને અમારી જે ટીમ છે એ ટીમના ઇન્સ્ટા એકાઉન્ટ મળી આવેલા જે કે સ્ટ્રેન્જર્સ નેશન ટુ અને સાથે સાથે આનાથી જ રિલેટેડ જે ફેસબુક પેજીસ છે સ્ટ્રેન્જર્સ ઓફ ધ નેશન એન્ડ સ્ટ્રેન્જર્સ ઓફ ધ નેશન ટુ આ ટોટલ ત્રણ એકાઉન્ટ બે ફેસબુક ઉપર અને એક ઇન્સ્ટાગ્રામ ઉપર અમને મળી આવેલો આ બહુ પોપ્યુલેટેડ ઇન્સ્ટા એકાઉન્ટ હતો કહેવાનું કે આના જે ફોલોઅર્સ છે એ 10000 થી પણ વધારે દરેક એકાઉન્ટ ઉપર ફોલોઅર્સ હતા અને ઘણા બધા કન્ટેન્ટ્સ એ લોકોએ મૂકતા હતા અ એક ટેકનિકલ ટીમ એસપી સિદ્ધાર્થ ની અધ્યક્ષતામાં બનાવવામાં આવી જેમાં ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાય મનન ઓજા મણાલ શાહ આરસી વડવાણા પીઆર વસાવા પોલીસ કોન્સ્ટેબલ રવિ દેસાઈ વગેરે રહ્યા એ લોકો દ્વારા ટેકનિકલી આ એકાઉન્ટ હોલ્ડર્સ કોણ છે એ બાબતમાં ડિટેલ્સ શોધવામાં આવેલી જાણવા મળેલ કે આ જે એકાઉન્ટ છે આ બેસીકલી ત્રણેય એકાઉન્ટ એક ક્ષમા પરવીન રહે આરટી નગર બેંગ્લોરમાં રહે છે આના ડીપ સર્ચ કરીને આની ડિટેલ્સ આના ફોન નંબર્સ આના ડિટેલ એડ્રેસ વગેરે વધુ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો એ આધારે પછી એક ટીમ બનાવવામાં આવેલી જેમાં ડીવાયસપી વિરજીત પરમાર પીઆઈ એસ ચારા પીઆઈ મનાલ શાહ પીએસઆઈ એમન પટેલ બીજે પટેલ એએસઆઈ હિનાબેન મકવાના આ લોકોની એક સંયુક્ત ટીમ બેંગ્લોર ખાતે રવાના થયેલ ઇન્ટરેસ્ટેડ ઓપરેશન હોય રાજ્ય પોલીસ અને સેન્ટ્રલ એજન્સીઓની ત્યાં મદદ લેવામાં આવેલ જેમાં ઘણી ફલદાયક સાબિત થયેલ અને આ જે સસ્પેક્ટ આરોપી છે એને ત્યાંથી એને ઘરેથી ડિટેન કરવામાં આવેલ એના ફોન જે છે સસ્પેક્ટેડ ફોન એ ત્યાંથી સીઝ કરવામાં આવેલ અને એ પ્રાઇમા ફેસી જોતા આ ફોન નંબર્સમાં અને એના પ્રાઇમા ફેસી પૂછપરછ કરતા એ એ જાતે આ એકાઉન્ટ ચલાવે છે એ રીતની આ એને દ્વારા એનો સ્ટેટમેન્ટ લેવામાં આવેલો પછી આ જે આરોપી છે એનો એક ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને અહીંયા આજે અમદાવાદ ખાતે લઈને આવેલ છીએ આનો જે ઇન્સ્ટા એકાઉન્ટ છે એને અગર ચેક કરીએ તો અગેન એમાં અલકાયદા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટલ લીડર મોલાના આસિમ ઉમરના જે જેહાદી ભાષણો છે જેમાં એ ગજવાએ હિંદ ડિક્લેર કરવાનો હથિયારબંધ વિપ્લવ કરવાનો ધાર્મિક આધારે હિંસા ફેલાવવાના એન્ટીનેશનલ એક્ટિવિટી કરવાનો આ બધા રિલેટેડ કન્ટેન્ટ આના દ્વારા મૂકવામાં આવેલ છે આ સાથે સાથે અલકાયદાના જે ઇમામ અનવર ઓલાકીના જેહાદી પ્રવચનો પણ આના દ્વારા મોકલવામાં આવેલ છે સાથે સાથે લાહોરની લાલ મસ્જિદમાં મોલાના અબ્દુલ અઝીઝનો બયાન પણ એ પોસ્ટ કરી છે જેમાં કે ભારતમાં ધાર્મિક આધારે હિંસા ફેલાવીને દેશ વિરુદ્ધ કામગીરી કરવા માટે લોકોને એ લોકોએ ઉપસાવતા હતા હાલ અમે એ લેડીને આજે અહીંયા લઈને આવ્યા છીએ હવે હાલ મેં એને કોર્ટમાં પ્રોડ્યુસ કરીને અમે આગળની કાર્યવાહી કરીશું એ જે છે એને ત્યાંથી જ એને ઘરથી જ ડિટેન કરીને અમે લોકો અહીંયા ટ્રાન્ઝિટ વોરન્ટ ઉપર લઈને આવ્યા છીએ પ્રાઇમા ફેસિયાનો ફોન ત્યાં જ અમે સીઝ કરી દીધા હતા પરંતુ એની પૂછપરછમાં જાણવા મળેલ છે કે આ ઘણા બધા પાકિસ્તાની જે વોટ્સઅપ નંબર છે એની જોડે કોન્ટેક્ટમાં હતી સાથે સાથે પાકિસ્તાન સિવાય પણ બીજા કન્ટ્રીઝ જોડે પણ એના સંપર્ક છે આ એના દ્વારા બતાવવામાં આવેલ હતો જો અમે એનો રિસેન્ટ જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ આધારે આપણે કહીએ છીએ કે આ રીતના સસ્પેક્ટેડ કન્ટેન્ટ છે આજે જ અમે એને લઈને આવ્યા છીએ એની પ્રોફાઇલ કેટલી જૂની છે એ અમે થોડો આનો ડિટેલ અભ્યાસ કરીને આપણે કહીશું અને આ પ્રોફાઇલ્સમાં ક્યારથી એ લોકોએ રેડિકલ કન્ટેન્ટ અને અલકાયદા રિલેટેડ કન્ટેન્ટ મૂકવા માંડ્યા છે એ પણ અમે આપણે ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન જો આપણે યુએપીએ જે એક્ટ છે એમાં વિભિન્ન જે સેક્શન્સ છે એમાં કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય એના ટેરિસ્ટ ઓર્ગેનાઇઝેશન તરીકે ડિક્લેર કરવાની એક પ્રક્રિયા છે આ રીતે અલકાયદા જે છે અને એનાથી એસોસિએટ જે ઓર્ગનાઇઝેશન છે જે કે અલકાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ હોય યા એની બીજા કોઈ રાજ્યો દેશોની જે શાખાઓ હોય એને આતંકવાદી સંગઠન તરીકે ડિક્લેર કરવામાં આવેલ છે એમાં ડાયરેક્ટલી જોડાયેલા એમાં કોઈ એની મેમ્બરશીપ લીધી હોય એના ફાઇનાન્સ કરતા હોય એના જે મેટિરિયલ છે એનો પ્રચાર પ્રસાર કરતા હોય એ બધા લોકોને અમે એના એકીઆઈથી સંબંધ માનીએ છીએ

બેસિક આ છે કે ભાઈ આ જે મહિલા છે એના દ્વારા એ જે હું આપણે જે આઈડીઝની વાત કરી એ આઈડીઝ છે એ એના નામે ના હતી જે બેસિક પ્રિકોશન્સ રાખવા જોઈએ એ પણ એનો ખ્યાલ રાખતી હતી ઘણી વખતે આમાં જે કન્ટેન્ટ છે એ બહારથી પણ મોકલવામાં આવતા હતા મૂકવામાં આવતા હતા મારે કહેવાનો મતલબ આ છે કે વિદેશોથી પણ એ એની આઈડી ઉપર કન્ટેન્ટ મૂકવામાં આવતો હતો તો જે બેસિક પ્રિકોશન્સ છે આ એના દ્વારા લેવામાં આવતો હતો પણ તેમ છતાં જે ગુજરાત એટીએસની ટેકનિકલ ટીમ છે જેમાં એસપી નો માર્ગદર્શન છે એ ઘણી જ કેપેબલ છે ટેકનિકલી આ લોકોએ જેટલા પણ એ લોકોએ આરોપીઓ આવા કોઈ આવા સોલ્યુશન વાપરતા હોય કાનૂનની નજરથી બચવા માટે એને પણ એ લોકોએ કોઈને કોઈ રીતે સોલ્યુશન કાઢીને જે રિયલ યુઝ યુઝર છે એને આઈડેન્ટિફાઈ કરી લે છે એના ઘરેથી મોબાઈલ સિવાય લેપટોપ વગેરે મળી આવેલ છે એને અમે હાલ એફએસએલ મોકલવાની તજવીજ હાથ ધરે છે નહીં હાલ સુધીમાં અમારી તપાસમાં એવો કોઈ એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી આ મૂળ ઝારખંડની રહેવાસી છે અને આ કોમર્સથી બીકોમ ગ્રેજ્યુએટ ભણેલી છે

એના હું કીધા આપને એના ફોલોઅર્સની સંખ્યા બહુ વધારે છે એના જે ઇન્ડિવિડ્યુઅલ ચેટ્સ છે એના ઉપરથી પણ ઘણી બધી ડિટેલ્સ બહાર આવશે જે સમયાંતરે હું આપને બતાવીશ સર બેંગ્લોરમાં આના પરિવારમાં કોઈ છોડે રહેતો હતું કોણ કોણ હતું ખબર હતી આવું કરે છે એ જનરલી જે મહિલા છે એ એકલી વધારે રહેતી હતી એ એના રૂમમાંથી વધારે બહાર નહીં નીકળવાનો આજુબાજુના લોકોથી પણ જે જાણકારી મળી લેવા બહુ ઓછી બહાર નીકળતી હતી ઘરમાં એના બ્રધર અને મધર અને ફેમિલી જોડે રહેતી હતી પણ આ લોકોના પણ પ્રાથમિક રીતે કહેવામાં આ લોકોના ખબર હતી બીજી એ ગુજરાતીમાં છે નાની એ પણ કરી દઉં છું અને એને કનેક્ટ નહીં કરતા કમ્પ્લીટ કરી દઉં આ ગુજરાતી હા

કાયદા થી જુડી એક મહિલા ગિરફતાર